મંચસ્થ ઉપસ્થિત, પણ જેમ વિક્રમભાઈએ કીધી વાત, મિત્રો આજે મારે કહેવું છે આપને કે વેપારી મિત્રો છે, મને ખબર છે સિટી આવે ને એટલે એમ કે isudanભાઈ તમે અહીંયા કપાસો. મેં કીધું અમે તો આજે કપાશું, કાલે તમારો વારો છે. આ લોકો કોઈને નથી મૂકતા, પોતાના પરિવારને નથી મૂકતા, તો તમને મને શું મૂકવાના? અને જેને પરિવાર હોય ને એને ખબર હોય, જેને પરિવાર હોય એને ખબર હોય કે દીકરા કે દીકરીની ચિંતા શું હોય, વાંઢાઓને શું હોય. અને બીજું મિત્રો, આજે મને વિક્રમભાઈએ જે વાત કરી, હું ખંભાળિયામાં આવું છું, મારો હૃદય ભરી જાય છે. આ વેપારી મિત્રો સાંભળતા હોય તો સાંભળી લે, ભાજપના આગેવાન મિત્રો સાંભળતા હોય તો સાંભળી લે, આપણા સૌના આગેવાનો સાંભળતા હોય તો સાંભળી લે. મિત્રો, હું સપનો લઈને નીકળેલો એક ઇન્સાન છું. મારે કાંઈ બીજા માટે નથી, મારે પોતાના માટે નથી, પણ આ ગુજરાતને શું બનાવી શકાય એના સપનો લઈને નીકળેલો આ ઇન્સાન હતો સાહેબ. તમે આપ્યો અમને, ન આપ્યા, હરાવ્યા, જીતાડવા, એમાં મારે નથી પડવું. પણ જ્યારે બબ્બે કિલોમીટર તમારી લાઈન હું એપીએમસીમાં જતા જોઉં છું ને, ત્યારે મારી રાત્રે ઊંઘ ઉડી જાય છે કે આ કેવા વ્યક્તિઓ છે સાહેબ, કે જેના માટે આપણે નીકળેલા એ બુચસિયાઓને પકડે છે. મારો ખેડૂત બબે કિલોમીટરની લાઈનમાં ઊભો હોય, શું જરૂર છે તમારે? તમારામાં એકતા નથી ને એટલે આ બુચસિયા રાજ કરે છે ફાટ પાડીને. બાકી ચોપન લાખ ખેડૂતો નક્કી કરીને હોત કે મારો ને મારા પરિવારનો મતદાન એક જગ્યાએ પડત. સાહેબ, આજે ગુજરાત દોઢ વર્ષ થયું, દોઢ વર્ષમાં શકલ ન બદલી નાખત તો isudan gadhavi નહોતો હું. પણ તમારે યથા પ્રજા તથા રાજાની નીતિ અપનાવવી પડશે. બુચસિયો જોઈએ બુચ મારવા ભેગા જાઓ, મર્દનો બેચો જોઈએ તો આવો અમારા ભેગા. અને અહીંયા વિક્રમભાઈએ વાત કરી, હું તમામ અધિકારીઓને કહું છું કે યાદ રાખજો, એક એકનું વિડીયો રેકોર્ડિંગ પણ હું ત્યાં મંગાવું છું. મને પ્રદેશની જવાબદારી છે, આખો ગુજરાત ફરવાનું હોય, ડબલ રોલ કરું છું. હમણાં ખંભાળિયાની વિઝિટ ઓછી થઈ ગઈ તો એમ ન માનતા કે રાજ રેઢું થઈ ગયું, ટાઈગર અભી જિંદા હૈ. અને છાલ ઉખાડી નાખી, સમજી લેજો. તમને શાસક પક્ષો તો તમારી બદલી કરાવી શકશે, મારામાં તાકાત છે, આઈપીએસ અમને જેલમાં નખાવી દીધા છે મેં, મારો રેકોર્ડ તપાસી લેજો. એટલે ક્યારે એ ભૂલ ન કરતા. ચૂંટણી પંચ ચૂંટણી પંચની કામગીરી કરે, અધિકારીઓ અધિકારીની કામગીરી કરે. અને આજે નહીં, હજી પણ સાડા ત્રણ વર્ષ સુધી, દોઢ વર્ષ તો નીકળી ગયો, મામાનું સપનું અધૂરું રહી ગયું. તો મને દુઃખ છે, મામાને દુઃખ છે. મામા એવું કીધું હતું કે isudanભાઈ જયારે આવશે ને ત્યારે ખંભે લઈને હું નીકળીશ, પણ તમે સમજી ન હોય ગયા, સાચું કે નહીં? પણ ચિંતા કરવાની જરૂર નથી, આ ટાઈગર હજી એકતાલીસ વર્ષનો જ થયો છે.
અને ડોહો ચિમોતેર વર્ષનો છે, આમે મેદાન બરાબરીનું થાય. જે જે વ્યક્તિઓએ મામાએ એક ઈશારો કર્યો કે કોણ હરાવે છે, કોણ હરાવે છે, તો તમે એમ માનો છો કે આજે કદાચ તમે સત્તાની દલાલી કરીને હરાવવા આવશો તો કાલે કોઈની સત્તા કાયમી નથી રહેવાની, પછી હિસાબ તો વ્યાજ સાથે પણ થાય. આજે શાનીનો પ્રશ્ન વિચાર કરો, તમે ખેડૂતોને એક એક સમસ્યા આવે તે દિવસે પાણી હાથમાં અંજલી લઈ અને સોગંદ કેમ નથી ખાતા કે સગો મારો બાપ પણ જો ભાજપમાં ઉભા રહે તો એને મત નહીં આપું? તે દિવસે આ પરિવર્તન આવશે એની હું ખાતરી આપું છું સાહેબ તમને. બાકી મેં જોયા જ, સવારે મારી જોડે હોય, સાંજે સામે પક્ષ હોય, અને એટલાથી ફરક નથી પડવાનો. જિંદગીમાં હાર જીત મહત્વની નથી. મિત્રો, કૌરવોની સામે અઢાર શક્તિની સેના હતી, ત્યારે ભગવાન કૃષ્ણ પાસે દુર્યોધન ગયા. દુર્યોધને કીધું કે આવો, મારી પાસે દુશાસન છે, જયદ્રથ છે, ભીષ્મ પિતા છે, કર્ણ છે. ત્યારે મારો નાથે એવું કીધું તું કે વાંધો નહીં ભાઈ, તો તું તારા રસ્તે, પણ તારી જોડે સત્ય નથી. અને આ કૃષ્ણ કનૈયો સત્યના રસ્તે જાય છે. પાંડવો પાસે પાંચ પાંડવો હતા, એમાં એક ગદાધારી હતો, એક બાણાવીદ હતો. સાહેબ, એક અર્જુન હોય ને તોય તરી જાય. એ મહાભારતમાંથી શીખવાની જરૂર છે. તમારે ને મારે આ વાત યાદ રાખશો ને તો આ બુચશિયાઓ તમારી આજુબાજુ નહીં ફરકી શકે. બાકી કાયમી ગુલામી કરવી હોય, કાયમી ચૂંટણીઓ આવશે, રૂપિયા નાખશે. મારા જેપીભાઈ આર્થિક રીતે નબળા છે, આપણે સમજીએ છીએ, પણ હું વારંવાર કહું, મને બહુ ગર્વ છે એક ભાણવડના એક ગામનું. મને ખબર પડી કે ગામે વાડીના નામે રૂપિયા લીધા. મેં કીધું ચૂંટણીમાં ક્યારે વાડીના નામે રૂપિયા ન લેવાના હોય, આપણા સમાજનો વેચાતા ન લેવાનો હોય, મત અને દીકરીનો ક્યારે સોદો ન થવો જોઈએ. તે દિવસે હિન્દુસ્તાન બદલી જવાનો છે. તો આજે રૂપિયા પાથરતા હોય, તમે વિચાર કરો, કરોડોની સંપત્તિઓ છે, તમને કામ આવતા હોય તો વાંધો નહીં, પણ સમજી લેજો કામ કેવા આવે છે. એટલે આ ઉમેદવાર નવયુવાન છે, તરવરીઓ છે. આજે ખંભાળિયાનો વિકાસ નથી થયો, હોસ્પિટલમાં ડોક્ટર નથી, તમારે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે, મારા વેપારીઓને જીએસટીમાં હેરાન કરવામાં આવે, એને ધમકીઓ આપવામાં આવે. તો તમે એટલું કેમ માઇક આંગલી જિંદગી જીવો છો? એકવાર ખુલીને એમ કહો કે isudanભાઈ આ તકલીફ છે, બીજા દિવસનો સૂરજ નહીં ઉગવા દે, આજે મારામાં તાકાત છે સાહેબ. આ શું છે આ બુચસિયાઓ? અને ખોટું કરતા હોય એને તકલીફ હોય, ખોટું કરતા હોય એને તકલીફ હોય, અને જેલથી ડરે નહીં ક્યારે રાજનીતિમાં ચાલી ન શકે. અમે તો આજે પણ મેદાનમાં છીએ, આવી જાઓ.
આજે મતલબી દુનિયામાં એક વાત સમજવાની જરૂર છે. આજે દોઢ વર્ષમાં જો કદાચ ઈસુદાનભાઈ આમ આદમીની સરકાર હોત ને તો આ રસ્તામાંથી તમે નીકળત ને તો સાહેબ લંડન જેવી ફીલ આવત, આની ગેરંટી આપું છું તમને. આ સપનું લઈને આવ્યો હતો. આજે તમારે ત્યાં મેડિકલ પ્રાઇવેટ ન હોત, મેડિકલ કોલેજ સરકારી કોલેજ હોત, એની ખાતરી મેં તમને આપી હતી. અને એમ્સને ટક્કર મારે ને એવી દ્વારકામાં હોસ્પિટલ બનાવવાનું પણ સપનું છે. આજે નહીં, આ મરતા પહેલા પૂરું કરીને જઈશ, એની ખાતરી આપું છું તમને. હા, એકવાર ઝપાટ મારે ને એનાથી કઈ હાવજ ડરે નહીં, અને હાવજ બે ડગલા પાછું પડે ને તો સમજી જવાનું કે હવે આ વધારે જોરથી ઉઠવાનો છે. એટલે મારે આપને જે કહેવાનું છે એ છે કે કોઈએ હિંમત હારવાની નથી, કોઈએ ડરવાનું નથી. હવે બરોબર ગોઠવાઈ ગયું છે ગઠબંધનમાં, બરોબર કે નહીં? બરોબર ગોઠવાઈ ગયું છે. અને આ તો ન કહેવાય પણ જાહેરમાં કહું છું, મેં એ લોકોને બે હજાર બાવીસમાં પણ ઈશારો કર્યો હતો કે આવો, નહીં તો બુચસિયા ફાવી જશે. આ ઈશારો બરોબર હતો મારો. પણ એટલા માટે મિત્રો મારે કહેવું છે કે આજે ચિંતા મને એ થાય છે કે ખેડૂતોને ભાવનો પ્રશ્ન બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીએ કીધું હતું કે સ્વામિનાથન કમિશનના રિપોર્ટ આધારે ભાવ આપીશું, તો આજે એ ભાવ કેટલા થાય ખબર છે તમને? મગફળીના અઠ્યાવીસો રૂપિયા થાય જો એ ભાવ પ્રમાણે આજે મગફળી લેવાય તો. બોલો, આપી છે અઠ્યાવીસો? આપી છે અઠ્યાવીસો? તો અઠ્યાવીસો રૂપિયા મગફળીના આપવાના, તો આ જામનગર જિલ્લાના એક એક ખેડૂતો ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી જેપીભાઈને આપે, ગઠબંધનની સરકાર બનતા પહેલી કેબિનેટમાં નિર્ણય કરાવવાની તાકાત આપણે રાખીશું સાહેબ. દરેક મહિલાને એક કુટુંબ દીઠ વર્ષે લાખ રૂપિયા આપવાનો છે. ઘણા એમ કહે કે isudanભાઈ આ તો ખજાનો ખાલી થઈ જાય. ખજાના ખાલી એમ ન થઈ જાય. આ પેલો ભાઈ છે ને ડોહો, એ ઉદ્યોગપતિનો છે, એમને એમ કપડા નથી બદલતા. વિક્રમ મામાએ કીધું ચાર ચાર જોડી, એમ કે બાપના રાજ છે. અને પાછું જોઈએ હું અમેરિકા વાળાને પ્લેન છે ને એવું જ પ્લેન મારે જોઈએ. અરે ભાઈ, આપણી ગરીબ વસ્તી છે, આપણે ગરીબથી ટેક્સ છે. હવે તમને બીજી વાત કરું, આ વાત કાન ખોલીને સાંભળી લેજો ને વિડીયો બનાવો તો કે ભાઈ મિત્રો વિડીયો બનાવી લો. આ વાત તમને બીજી કોઈએ નહીં કરી હોય. તમે લોકો શું ટેક્સ આપો છો ને એની હું વાત કરું છું. આજે ખંભાળિયામાં દસ હજાર બાઇક હશે પાલભાઈ? દસ હજાર હશે કે નહીં? વધારે? વીસ હજાર? વીસ હજાર બાઇક હશે. ખાલી બાઇકની વાત કરું છું, યાદ કરજો. તમે કોઈ ભીખ નથી માંગતા કે આ ખંભાળિયામાં સરકારી હોસ્પિટલ આલા ગ્રાન્ટ ન હોય, આ ખંભાળિયામાં સારી કોલેજો ન હોય, આ ખંભાળિયામાં સારા રોડ ન હોય, આ ખંભાળિયામાં સારી વાડીઓ ન હોય, આ ખંભાળિયામાં સારી વ્યવસ્થા ન હોય, તો એના માટે જવાબદાર આપણે છીએ. શું કામ? વીસ હજાર બાઇક છે બે હજાર ચૌદમાં, વધારે હશે, ખાલી વીસ હજાર ગણીને ચાલીએ. બે હજાર ચૌદમાં બાસઠ રૂપિયા પેટ્રોલનો ભાવ હતો.
ત્યારે પેટ્રોલ ઉપર ટેક્સ હતો ચાર રૂપિયા ને એકાણું પૈસા. કેટલો? કેટલો? માફ કરજો, ડીઝલ ઉપર ચાર રૂપિયા એકાણું પૈસા, પેટ્રોલ ઉપર દસ રૂપિયા ને એકાણું પૈસા હતો, અગિયાર રૂપિયા ટેક્સ હતો. આ ભાઈએ તેત્રીસ રૂપિયા કરી નાખ્યા. કેટલા? અને આજે માન લો કે ઈ ભાવે પણ જાય તો રોજના બે લીટર પેટ્રોલ જાય તો એક વ્યક્તિના ખિસ્સામાંથી સો રૂપિયા જાય છે. કેટલા? સો રૂપિયા. હવે વીસ હજાર લોકો છે, પર ડે સો રૂપિયા ખાલી પેટ્રોલમાં ટેક્સ ચૂકવીએ છીએ, તો કેટલો ટેક્સ ચૂકવીએ છીએ? ભાઈ ગણિત મારું કાચું છે, કેટલું હોય? વીસ લાખ. કેટલો? વીસ લાખ રૂપિયો ખાલી વીસ હજાર બાઇક વાળા ખંભાળિયાના નાગરિકો સવારથી સાંજ સાંજ સુધી સરકારને ટેક્સ આપે છે. મહિનાના કેટલા થાય? મહિનાના કેટલા થાય? છ કરોડ રૂપિયો થાય. વર્ષનો કેટલો થાય? બોતેર કરોડ રૂપિયો થાય. સાહેબ, બોતેર કરોડમાં ખાલી ખંભાળિયાનો પેટ્રોલનો ટેક્સ મૂકી દે ને તો આ ખંભાળિયું સિંગાપુર બનતા કોઈ રોકી ન શકે, પણ બુચિયાઓને પાયડા છે, તમે ભોગવો સાહેબ. આજે આ વાત તમને કોઈ નહીં કે આ તો માત્ર ખાલી પેટ્રોલની, ડીઝલની વાત અલગ. બીજું, સવારથી બ્રશ લઈએ છીએ ત્યાંથી સાંજ સુધી આપણે ટેક્સ ચૂકવીએ છીએ. પણ મિત્રો મોટા મોટા ભાષણો કરે. મને હમણાં વિક્રમભાઈ એવું કીધું કે કાલે સાહેબ આવે છે, એવું કંઈક વાત છે. તમે જે વાત કરીએ, વડીલ બાવીસ વર્ષે બધાને એવું કહે છે કે નિવૃત્તિ લઈ લો ને ચિમોતેર વર્ષના ડોહા આપણા વડીલો એમ કહે છે કે હજી અમને એક મોકો આપો. અરે આરામ કરો વાલા, આરામ કરો, અમારો ક્યારે આવશે પછી? હાલા અમે ઘણા લોકો મને દુઃખ સાથે કહેવું પડે, વિક્રમભાઈએ વાત કરી, ઈશારા સાથે કહું કે સાહેબ મત માટે થઈને અમે બાપ દાદાના નામો બદલતા નથી. અમે જેના પરિવાર છીએ ને અમે ખુલ્લા આમ કહીએ છીએ કે આના પરિવાર છીએ. અમે એમ નથી કહેતા કે ફલાણા ફલાણા પરિવાર, એમ હેનો ભાઈ હું કામ મારા બાપજી છે, દાદા છે, પરદાદા છે, બારોટના ચોપડે નામ બધું લખેલું છે. ખાલી મતદાન કરવામાં થઈ અને બાપ દાદાના નામ બદલીએ ને એ માયકાંગલાઓથી આ દેશ ન ચલાવી શકાય. અને હું જે વાત કરી રહ્યો છું એ છે કે ખેડૂતો મારા પ્રાણ સમાન છે. હું રાજનીતિમાં આવ્યો ને ચોપન લાખ ખેડૂતો, શ્રમિકો, મજૂરો એને માટે થઈને આવ્યો છું. ઘણા લોકો મને એમ કહે છે કે isudanભાઈ ખેડૂતો જ શું કામ, એને જ બધું આપે છે. નહીં, ઓગણત્રીસ રૂપિયા મગફળીનો ભાવ મને આપો, તમારી એક પણ સબસિડી અમારે જોઈએ ને તો આરામ બરોબર છે. વાત સાચી છે? ખોકારો તો મારો, ભલે થાકી ગયા હોય તો.
ઓગણત્રીસો રૂપિયા મગફળીનો ભાવ આપણા ઘરેથી લઈ જાય, પછી કોઈ સબસિડીની જરૂર નથી. અને મારો સપનું છે જમીનનો ટુકડો વેચતા નહીં, જમીનો કંપનીઓ વાળા આવશે લેશે, પણ એક દિવસ દસ વીઘાના ખેડૂત એના સેટા ઉપર ઉત્તમ ખેતી, મધ્યમ વેપારની નીચલી કનિષ્ઠ નોકરી પેલા એ હતું. આ ભાઈએ ઉલટું કરી નાખ્યું. શું કામ? એને ઉદ્યોગપતિથી પ્રેમ છે. એનો દાખલો તમને આપું, સાડા ચૌદ લાખ કરોડ રૂપિયા ચંદ ઉદ્યોગપતિઓના માફ કર્યા. જો ખેડૂતોના માફ કરત ને તો પંદર કરોડ ખેડૂતોના દેવું માફ થઈ જાત. બોલો, પંદર કરોડ ખેડૂતોનું દેવું માફ. પણ નહીં, એને માત્ર બસો વ્યક્તિઓનું કર્યું. અને એટલા માટે કહું છું કે મામા નો જોતા, મામી નો જોતા, કાકા નો જોતા, કાકી નો જોતા, નાના નો કાંઈ જોવાનું નહીં. વિક્રમભાઈએ કીધું એમ પીડા એમની કેટલી છે, છતાંય મર્દના ફાડિયા એક ઊભા છે ને, લડે છે ને, લડે ને એને દુનિયા યાદ કરે છે. યાદ રાખજો, આ ખંભાળિયાને જનતા, મને ઘણા બધા એવું કીધેલું, આ જાહેરના મંચ ઉપરથી કહું છું, મને અલગ અલગ સીટો ઉપરથી કીધું કીધું isudanભાઈ અહીંયાથી લડો, અહીંયાથી લડો, હમણાં પેટા ચૂંટણી ખાલી થઈ, isudanભાઈ અહીંયાથી લડો. મેં કીધું નહીં, આવી રીતે હું ચૂંટણી નહીં લડીશ. આ જામનગર પણ, જામનગર ને સુરત પેલા મારા જ ભાગમાં હતી. મેં જ આ ઉમેદવાર માટે કહ્યું હતું કે એક મજબૂત સારા ઉમેદવારને લડાવો. isudanભાઈ માત્ર ધારાસભ્ય સાંસદ માટે નથી. જે દિવસે આ ટાઈગર આવશે ને, અને બીજા દિવસે મારો ખેડૂત ખાલી આશા રાખીને બેઠો હશે, અને બીજા જ દિવસે ખેડૂતોનું દેવું માફ કરવાની સૂરજ આથમે એ પેલા તાકાત રખાવીશ ને તે દિવસે સત્તામાં આવીશ. હવે સાહેબ આ કામ કરવું છે. અને એટલા માટે કોઈના દલાલ, કંપનીઓના દલાલોથી આપણે નહીં ચલાવી શકીએ સાહેબ આ દેશ. એટલે છેલ્લે મારે વધારે વાત ન કરતા, તમે બહુ જ શાંતિથી સાંભળ્યો છે. જેપીભાઈ માટે આપણે એક એક વ્યક્તિએ બૂથ, ગામ, શહેર, આ લોકતંત્ર બચાવવાની લડાઈ છે. સુરત ટ્રેલર છે, સાહેબે જ કીધું એ તો અભી ટ્રેલર હે. સુરતમાં જો ઉમેદવારો જ ખેંચી લેતા હોય તો તમે વિચાર કરજો, બસો ને બોતેર છે, બે હજાર ઓગણત્રીસમાં ચૂંટણી નહીં આવે. એટલે કોઈ લોભ લાલચ ફલાણા ઢીકડામાં પડજો નહીં. વેપારીઓને પણ કહું છું, ક્ષત્રિય સમાજ આગેવાન હતા, મને ખબર છે, નારા લગાડીને બિચારા ચાલતા હતા. જ્યારે એમની પણ દીકરા દીકરીઓ પર ટિપ્પણી કરી ત્યારે આ ભાજપનો એક પણ નેતા એમની સાથે ઊભો નથી રહ્યો. પણ ક્ષત્રિય સમાજની તાકાત, જય ભવાનીનો નારો થયો ને ત્યાંથી ચારસો પાર બંધ થઈ ગયું.
અને એક જગ્યાએ સભા નથી કરી શકતા. આધાર કાર્ડો ચેક કરવા પડે છે, પણ એ તો આજે આધાર કાર્ડ ચેક કરશો, આવતીકાલે શું થશે? મારે ચૂંટણી પંચના તમામ અધિકારીઓને કહેવું છે કે એક એકની ફાઇલ લઈને હું બેઠો છું, ખાસ કરીને ખંભાળિયાના જિલ્લાની. યાદ રાખજો, એક પણ ઠેકેદાર, એક પણ કાર્યકર્તાને ખબર પણ પડી કે અહીંયા ડિસ્ટર્બન્સ કર્યું છે તો તમારે પર્સનલી ભોગવવું પડશે ને તમને બચાવનાર કોઈ નહીં હોય, યાદ રાખજો. એટલે આ પણ ચેલેન્જ સાંભળી લેજો. અને આજે નહીં તો કાલે મા ભગવતીની દયાથી, ભગવાન કૃષ્ણની કૃપાથી, ઈશ્વરની કૃપાથી આ તમારો ટાઈગર પાછો આવશે, આવશે ને આવશે સાહેબ. એટલે આ બધી વસ્તુઓમાં એટલા માટે કહી રહ્યો છું અધિકારીઓને કે જિલ્લા જિલ્લામાં પડતા નહીં, વેપારીઓએ ડરવાની જરૂર નથી. કોઈ પણ વેપારીને ધમકી મારે મને પર્સનલમાં મેસેજ નખાવી દેશો, એ અધિકારી બીજે દિવસે તમારા ઘરે પગે પડતો હશે, કારણ કે મારી પાસે બધાની દવા છે, બરોબર ને? એટલે અને મને સત્તા પણ ભગવાન ઈશ્વરે કૃપા કરી છે, કારણ કે મારી પાસે મોટા લોકોની પણ કુંડળીઓ છે. ભલે એ લોકો મારું કાંઈ બગાડી એટલા માટે નથી શકતા કે હું બીજે જ દિવસે કહું કે આના ઉપર પ્રેસ કરી સીડીને લઈ, એટલે પેલા કે હા હા કરી દેશે, વાંધો. એટલે ચિંતા કરવાની જરૂર નથી, એમને એમ મેદાનમાં નથી, પણ એક એક કામને લઈને મત આપવાનો છે. ખેડૂતોનું દેવું માફ થવાનું છે, ખેડૂતોને ભાવ મળવાના છે, ખેડૂતોને સિંચાઈની વ્યવસ્થા કરવાની છે, વંગડી ડેમની વ્યવસ્થા કરવાની છે, સાંગડી ડેમની વ્યવસ્થા કરવાની છે, ગટકી ડેમની વ્યવસ્થા કરવાની છે. અને આ સાંસદશ્રીની જવાબદારી છે. એકવાર ચૂંટાવો, પંદર દિવસ પછી હું એમને લઈને આવીશ ને કરાવીશું આપણે કામ. અને નવયુવાન છે એટલે ઠાકશે નહીં. જેપીભાઈને મેં જ્યારે વાત કરી ત્યારે મેં એક જ કીધું કે જો લડવૈયો જોઈએ તો કે ઈસુદાનભાઈ મારી ખાતરી આપું છું તમને કે હું પ્રજાની વચ્ચે પાંચ વર્ષ રહીશ અને પ્રજાના કામો. મિત્રો, છવ્વીસ સાંસદો ગયા આપણા અહીંથી, કેટલી મોટી ભૂલ કરી દીધી, સાતસો ખેડૂતો મર્યા. મને બધા દિલ્હીવાળા પૂછતા હતા, હું દિલ્હી ગયો, તમારો એકે સાંસદ બોલ્યું નહીં? મેં કીધું અમારા સાંસદો નથી, અમારા તો હામાં હા મળાવનારા ખાલી મોહરાઓ છે, એટલે એમને તકલીફ છે. મોહરાઓને મોકલતા નહીં, નહીં તો પસ્તાવાનો વારો આવશે. અને છેલ્લે મારી એક વિનંતી, એક એક વ્યક્તિ જવાબદારી લે, એક મત વીસ વીસ મત નખાવશે એક વ્યક્તિ. બોલો નખાવશો? હાથ ઊંચો કરીને આપો. આ મીડિયા વાળા બધા હાથ ઊંચો રાખો. બોલો, મત વીસ વીસ અપાવશો? પોતાનું ગામ સંભાળશો? પોતાનું બૂથ સંભાળશો? પોતાનું આ વોટ સંભાળશો? અને છેલ્લે જય ભવાની, ભાજપ જવાની, હું નારો આપીશ. જય ભવાની, જય ભવાની, જય ભવાની. શહેરી વર્ગ આખા ગુજરાતને મારી વિનંતી, ભાજપ વાળા કોઈના નથી ત્યાં, તમારા નહીં થાય. આ વખતે એકવાર ફરીને મહેરબાની કરી દો, તમારા આજીવન ઋણી રહેશું. અને તમને ભાજપે નહીં આપ્યો હોય એનાથી હજાર ગણું જો વધારે પાંચ વર્ષમાં નહીં આપે તો isudan gadhavi નામ બદલી નાખીશ. જય માતાજી, જય હિન્દ, જય ભારત.